Mehsana ની બાસણા કોલેજમાં વિદ્યાર્થિનીની આત્મહત્યાના કેસમાં કાર્યવાહી. પોલીસે તમામ આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે. ઓગણીસ વર્ષીય વિદ્યાર્થિનીએ આત્મહત્યા કરી હતી, ત્યારબાદ કોલેજના પ્રિન્સિપાલ સહિત પાંચ સામે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાઈ. જો કે પરિવારની સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સિવિલ હોસ્પિટલમાં ઉમટ્યા હતા. આરોપીઓની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવારે ઇનકાર કર્યો હતો. જો કે હાલ તો તમામને રાઉન્ડ અપ કરી અને તપાસ શરૂ કરવામાં આવી છે.
અહીંયા અમારી કોલેજમાં બહુ જ કરવામાં આવે છે. જ્યારે અમે ફર્સ્ટ યરમાં હતા ત્યારે અમે લોકોએ વિરોધ કર્યો તો અમારા પ્રિન્સિપલ સરનો અને બીજા બે ત્રણ સરનો, તો એ લોકોએ છે ને અમારા અડધા ક્લાસને ફેલ કરી દીધા હતા.
ઇન્ટર્નશીપ કરવાના અમારા જોડેથી નવ હજાર રૂપિયા એ લોકોએ લીધા છે કે તમે લોકો ઇન્ટર્નશીપ કરો, એના માટે એ લોકો અમારા જોડેથી નવ હજાર રૂપિયા લીધા છે. અમને એ લોકોને આપવા જોઈએ એની જગ્યાએ એ લોકો અમારા જોડે નવ હજાર રૂપિયા લે છે. આ તો ઇનલીગલ જ છે ને આ તો ખોટું જ છે, આવું તો ના જ કરવું જોઈએ એ લોકો.
જો એક દિવસ કોલેજ ના જઈએ તો એનો સો રૂપિયા કે પાંચસો રૂપિયા દંડ લેવામાં આવે અને એ દંડની જો પાવતી માગીએ તો એવું કહેવામાં આવે કે તમને વાયવામાં ફેલ કરી દેવામાં આવશે અને કાયદેસર ફેલ કરે પણ છે.
ત્યારે તો ત્રીસ હજાર લેતા, પણ અત્યારે વીસ હજાર એક્સ્ટ્રા ભરાવે છે કે નહીં, તમને સારું જમવાનું આવશે, તમારા માટે નવી મેસ બનાવવામાં આવશે, પણ એવું કશું કરવામાં આવ્યું નથી. અને એવું કે ક્યાં છે તો એ કે હવે એ બધું નહીં, તમારી રીતે.
सवेरे आज आई नहीं थी कॉलेज वो। जब हमने इंक्वायरी की क्यों नहीं आई, तो बोला कि बीमार है। दो तीन लड़कियों को बोला था हमने साथ में। बाद में साढ़े बारह पौने बजे पता चला कि वो ऊपर से कूद गई है। फिर उसकी जो सहेली आई, उसको पूछा हमने तो भी क्या हुआ, उसने बोला कि मैं उसने पापा को फ़ोन किया कि मैं आज कॉलेज नहीं गई थी, तो शायद हो सकता है इंक्वायरी हो या सर पूछे या कुछ मैनेजमेंट पूछे, तो मेरे को एक सर्टिफिकेट बना के देने का। बराबर उसके पापा ने उसको डांटा कि क्यों नहीं आई, क्यों, क्या कारण था, क्यों नहीं गई। तो उसके बाद में मैसेज आया कि उसने।
ઘટનામાં એવું છે કે મારી બેબીએ સુસાઇડ કર્યું છે. અમારી માંગણી એવી છે કે જે કાંઈ દોષિતો છે એના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવે, પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરવામાં આવે અને મને એફઆઈઆરનો મેમો બતાવવામાં આવે. આ તે મારી માંગણી છે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે.
તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. આ સુસાઇડ કેમ કરવા એવું કંઈ માહિતી મળી, એવું કંઈ
સુસાઇડમાં તો એમના જે પ્રોફેસર હતા એ લગભગ સ્ટુડન્ટને હેરાન કરે છે, એટલે કે ટોર્ચર કરે છે.
ટોર્ચરથી કરેલું છે.
એ ટોર્ચરના કારણે બનાવ બનેલો હોય.
કેવા પ્રકારનું ટોર્ચર છે?
ટોર્ચર એટલે અપમાન કરે જાહેરમાં બધાને, કેમ મોડી આવી કે શું કર્યું.
આપને આપને ક્યાંથી માહિતી આ મળી આવી?
મને વચ્ચે કહ્યું હતું મારી બેબીએ.
આ વિશે વાતચીત કરવા Mehsana કોંગ્રેસના નેતા હસમુખભાઈ ચૌધરી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હસમુખભાઈ, બાસણા કોલેજની અંદર જે ઘટના બની છે, વિદ્યાર્થીની આત્મહત્યા કરી અને આ કેસમાં હવે પ્રિન્સિપાલ સહિત પાંચ સામે ફરિયાદ નોંધાઈ છે, આને લઈને આપની શું પ્રતિક્રિયા છે? જે કાર્યવાહી ચાલી રહી છે તેને લઈને શું કહેવું છે?
એકસો વીસ બી નીચે જે સંચાલકો હોય તેમની પણ પૂછપરછ કરી ને જો આમાં સામેલગીરી લાગતી હોય તો સંચાલકોની પણ ધરપકડ થવી જોઈએ, કારણ કે આફ્ટર ઓલ સંચાલકો દ્વારા જે શિક્ષકો નીમવામાં આવતા હોય છે તે શિક્ષકો જો આવું અસંખ્ય ફરિયાદો આવતી હોવા છતાં પણ ધ્યાન ના આપતા હોય તો સંચાલકો અને જે પણ આમાં જવાબદાર છે પ્રિન્સિપાલ અને શિક્ષકો, જેમને આમ બેનનું અપમાન કર્યું છે, જેના કારણે આ હદ સુધી પગલાં લેવા પડે અને મૃત્યુ સુધી, તો આવા જવાબદાર તમામને તાત્કાલિક ધરપકડ કરી અને એમને જેલના સળિયા પાછળ મોકલી દેવા જોઈએ.
જી આભાર હસમુખભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો શાળા સંચાલકો સામે પણ આકરા પગલાં લેવામાં આવે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના જિલ્લામાં જ વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી છે, ત્યારે આ કેસની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના જિલ્લામાં જ આ ઘટના બની છે. બાસણા કોલેજની આ ઘટના છે. વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી લીધી છે અને પરિવારજનોનો આરોપ છે વારંવાર અપમાનિત કરવામાં આવી રહ્યા હતા. સાથે જ ત્યાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ જે આરોપ લગાવી રહ્યા છે, સ્કૂલ દ્વારા મસમોટી ફી વારંવાર ઉઘરાવવામાં આવી રહી હતી. અત્યારે જે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં પ્રિન્સિપાલ સહિત પાંચ સામે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ શાળા સંચાલકો સામે પણ કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. ઓગણીસ વર્ષીય વિદ્યાર્થીની આત્મહત્યા કરી હતી. Mehsana ની બાસણા કોલેજનો આ બનાવ છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વિરોધ નોંધાવી રહ્યા છે.